આજે રાજ્યના આઠ વાગ્યા સુધીમાં અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. સૌથી પહેલા સેટેલાઇટ ઇમેજ બતાવી દઈએ કે જે ઓન ટાઈમ અમે આપને બતાવી રહ્યા છે, જે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ છે. શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતથી કે જ્યાં આગળ વ્યારા, આહવા, વલસાડ સહિતના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે રાતના આઠ વાગ્યા સુધીમાં. ત્યારબાદ સૌરાષ્ટ્ર તરફ થોડા આગળ જઈએ, સૌરાષ્ટ્રની અંદર ખંભાત, ભાવનગર, બોટાદ, આમોદ, સુરેન્દ્રનગર, અમરેલી, ધોળકા આ તમામ વિસ્તારો છે. ન ફક્ત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પરંતુ ઉત્તર ગુજરાતની પણ પરિસ્થિતિ એ જોવા મળી રહી છે કે જ્યાં આગળ ખેડબ્રહ્મા, પાલનપુર, હિંમતનગર, મહેસાણા આ તમામ વિસ્તારોમાં રાત્રિના આઠ વાગ્યા સુધીમાં વરસાદ સારો એવો જોવા મળી શકે છે. ધોધમાર વરસાદ વરસે કેટલાક વિસ્તારોમાં તો પણ નવાઈ નહીં. કયા કયા જિલ્લાઓ છે, જિલ્લા વાઇઝ ઉપર નજર કરી લઈએ, કારણ કે રાત્રિના આઠ વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ છે, જેને લઈને ખુદ હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. કયા કયા જિલ્લાઓ છે, કારણ કે ગુજરાતના કુલ બાવીસ જિલ્લાઓ એવા છે જ્યાં આગળ એ રીતની પરિસ્થિતિ છે. સૌથી પહેલા ગુજરાતનો આ નકશો કે જ્યાં બાવીસ જિલ્લાઓની અંદર શરૂઆત બનાસકાંઠાથી કરીએ. Light thunderstorm with maximum surface wind speed less than forty kilometres, moderate rain જોવા મળી શકે છે અહીંયા આગળ, એટલે કે અહીંયા પણ વરસાદ થશે. ત્યારબાદ પાટણમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, તેની સાથે સાથે અમદાવાદ આ વિસ્તાર, સુરેન્દ્રનગર, રાજકોટ, સૌરાષ્ટ્રના વિસ્તારો, જુનાગઢમાં પણ એ રીતની પરિસ્થિતિ છે. અમરેલીમાં પણ વરસાદ થઈ શકે છે. ભાવનગરની અંદર વરસાદ અનેક વિસ્તારોમાં છે. બોટાદ, અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાત્રિના આઠ નવ વાગ્યા સુધીમાં વિસ્તારોમાં જોવા મળી શકે છે. બોટાદની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ એવો વિસ્તાર કે જ્યાં પણ રાત્રિ સમયમાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વડોદરાની અંદર વરસાદની પરિસ્થિતિ એટલે કે મધ્ય ગુજરાત તેમાં આવી ગયું. છોટાઉદેપુરની અંદર પરિસ્થિતિ છે. દાહોદની અંદર વરસાદ જોવા મળી શકે છે આજના દિવસમાં. નર્મદા કે જ્યાં આગળ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. ભરૂચ વિસ્તાર કે જ્યાં આગાહી કરવામાં આવી છે. સુરત, દક્ષિણ ગુજરાત કે જ્યાં આગળ અનેક વિસ્તારોમાં છે. તાપીની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ડાંગ વિસ્તાર કે જ્યાં આગળ કરા સાથે વરસાદ છે. નવસારીની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે અને રાત્રિ સમયમાં પણ વરસાદ થશે. વલસાડની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો જે રાત્રિ સમયમાં આ તમામ વિસ્તારો આજના દિવસમાં એવા છે કે જ્યાં આગળ સારો એવો વરસાદ થઈ શકે છે. સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે ગુજરાતની અંદરના એવા બાવીસ જિલ્લાઓ છે, કુલ અગિયાર જિલ્લાઓને બાકાત કરતા આજના દિવસમાં કે જ્યાં આગળ સારો વરસાદ છે. જે રીતે સેટેલાઇટ ઇમેજ એક એક મિનિટનું અપડેટ આપી રહ્યું છે, ક્યાં ક્યાં વાદળો જોવા મળી રહ્યા છે તેનું અપડેટ આપી રહ્યું છે, જેમાં આ નવાપુરા પણ આવી ગયું, આહવા પણ આવી ગયું, વ્યારા વિસ્તાર આવી ગયો, આ ફક્ત દક્ષિણ ગુજરાતનો જે સેટેલાઇટ ઇમેજ જણાવી રહ્યું છે, પરંતુ તેની સાથે સૌરાષ્ટ્રનો વિસ્તાર આપ જુઓ, ખંભાત, આમોદ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, અમરેલી, ધોળકા, આ તમામ વિસ્તારોમાં આજના રાત્રિ સુધીમાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારો એવા છે જેમાં ખેડ બ્રહ્મા પણ આવી ગયું છે, હિંમતનગર આવી ગયું છે, મહેસાણા આવી ગયું છે, પાલનપુરનો વિસ્તાર આવી ગયો છે. એનો મતલબ અહીંયાના જેટલા પણ બોર્ડરના વિસ્તારો છે જેમાં નાના નાના ગામ, જ્યાં રાધનપુરની અસર પણ, રાધનપુર ઉપર પણ અસર જોવા મળી શકે કે જ્યાં આગળ વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ તમામ વિસ્તારો જેમાં મધ્ય ગુજરાતનું વડોદરા સહિતના વિસ્તારો આવી ચૂક્યા છે. આ તરફથી દાહોદ પણ કવર તેમાં થઈ રહ્યું છે, દાહોદની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો રાત્રિના ઓલમોસ્ટ આઠ નવ વાગ્યા સુધીમાં અસર આપ જોશો કે વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ તરફથી પણ તે પ્રમાણેની જ આગાહી કરવામાં આવી છે. તો આજના દિવસમાં જે સવાર અને બપોરે વરસાદ થયો છે તેનાથી વધુ વરસાદ સાંજથી રાત તરફ જોવા મળી રહ્યો છે.